મુન્દ્રાના સમાઘોઘા ગામે શહીદ દિન નિમિત્તે રક્તદાન કેમ્પ તથા લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એક શામ શહીદો કે નામ માતૃભૂમિ ફાઉન્ડેશન આયોજિત સ્મરણાંજલિ દેશભક્તિ લોક ડાયરો તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે રક્તદાન કેમ્પમાં 80થી વધારે સમાઘોઘા ગામ લોકો તેમજ આસપાસના ગામ લોકોએ રક્તદાન કર્યું હતું. રેડક્રોસ સોસાયટી ભુજના મીરાબેન તેમજ તેમની ટીમ અને માતૃભૂમિ ફાઉન્ડેશનના કાર્યકરોએ રક્તદાન કેમ્પમાં સેવાઓ આપી હતી. રેડક્રોસ સોસાયટી ભુજના મીરાબેનનું માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. લોક ડાયરાના પ્રારંભે શહીદોને યાદ કરાયા હતા. માતૃભૂમિ ફાઉન્ડેશનના હરેન્દ્રસિંહ જાડેજાએ આમંત્રિત મહેમાનોને આવકાર્યા હતા. ગામની શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રસંગ અનુરૂપ ગીત રજૂ કર્યા હતા. તેમજ વિશ્રામભાઈ ગઢવી, મહેન્દ્રભાઈ ગઢવીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં શહીદોને યાદ કર્યા હતા. તેમણે માતૃભૂમિ ફાઉન્ડેશનના હરેન્દ્રસિંહ જાડેજા અને તેમની ટીમના આજના કાર્યક્રમને ઐતિહાસિક ગણાવ્યો હતો. તેમણે માતૃભૂમિ ફાઉન્ડેશનના સેવાકીય કાર્યોને સૌ માટે પ્રેરણારૂપ ગણાવ્યા હતા. આ પ્રસંગે મુન્દ્રા ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, કીર્તિભાઈ કેસવાડી, દેવસીભાઈ પાતારિયા, પ્રવણભાઈ જોશી, કિશોરસિંહ પરમાર, ધમભા ઝાલા, મનોજભાઈ કોટક, ધર્મેન્દ્રભાઈ જેસર, ડોક્ટર કનૈયાલાલ રાસ્તે, યુવરાજસિંહ માણેકભાઈ ગઢવી, કુલદીપસિંહ જાડેજા, રતનભાઈ ગઢવી, નારણભાઈ શંભુભાઈ આહિર, વિજયભાઈ પટેલ, વનરાજસિંહ જાડેજા વગેરે રાજકીય સામાજિક આગેવાનો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. માતૃભૂમિ ફાઉન્ડેશનના સહદેવસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, વિશાલસિંહ જાડેજા, મનોજભાઈ ગઢવી, ભાવેન્દ્રસિંહ જાડેજા, રવિરાજસિંહ જાડેજા, પાર્થરાજસિંહ, કૃપલસિંહ, અનુભા, હરપાલસિંહ, જયપાલસિંહ, અજયસિંહ, જયદીપસિંહ, કરણસિંહ, મયુરસિંહ, પૂર્વદીપસિંહ, યોગીરાજસિંહ વગેરે રક્તદાન કેમ્પ તેમજ લોક ડાયરાના કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયરાજસિંહ જાડેજાએ કર્યું હતું. Story report by Pavan Joshi, Mandvi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.